ભરૂચ જિલ્લા કક્ષાના આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે ગ્રાઉન્ડ ખાતે ઉપસ્થિત સૌ અધિકારીઓ અને પદાધિકારીઓએ યોગ કર્યા હતા કે જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ તબક્કે સૌ પ્રથમ ઉપસ્થિત સૌ મહાનુભાવોએ gujarat રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં બનાસકાંઠામાં બોર્ડર પરથી યોજાયેલા જીવંત પ્રસારણ કાર્યક્રમ નિહાળી તેમનું વિશ્વના દિવસ gujaratના લોકોનો સંબોધન કરતા વિશ્વ યોગ દિનની શુભકામનાઓ પાઠવી હતી. ત્યારબાદ જમ્મુ કાશ્મીરના દાલ સરોવરથી વડાપ્રધાન નરેન્દ્ર modiનું લાઈવ ટેલિકાસ્ટિંગ લોકોને નિહાળ્યું. ભરૂચ જિલ્લા કક્ષાના આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે ગ્રાઉન્ડ ખાતે ઉપસ્થિત સૌ અધિકારીઓ અને પદાધિકારીઓએ યોગ કર્યા. મોટી સંખ્યામાં gujarat યોગ બોર્ડના સ્વયંસેવકો, સંસ્થાઓ, એનજીઓ, વિવિધ શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકોને જોડાઈને યોગ કર્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ ભારતીય સંસ્કૃતિની ધરોહર અને વારસાને જીવંત રાખવા માટે યોગાસન અને તેનાથી થતા ફાયદાઓ વિશે વધુમાં વધુ નાગરિકો જાગૃત થાય, યોગને પોતાની જીવનશૈલીમાં અપનાવવા માટે અને નિયમિત યોગ કરવા માટે લોકોને અપીલ કરી. ભરૂચમાં આ જ ઉદ્દેશ્ય સાથે જિલ્લા કક્ષાએ તેમજ જિલ્લાની તમામ નગરપાલિકા કક્ષાઓ, તાલુકા કક્ષાએ વિવિધ સ્થળોએ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાઈ. આ તબક્કે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, જિલ્લા સમાહર્તા તુષાર સુમેરા, જિલ્લા પ્રાયોજના વહીવટદાર યોગેશ સાંગલે, જિલ્લા વિકાસ અધિકારી PR Joshi, જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા, RAC NR Dhandhal અને વિવિધ સંસ્થાઓના યોગ સાધકો અને મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
આજે 21 જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 2014થી સમગ્ર વિશ્વમાં યુનાઇટેડ નેશન દ્વારા માન્યતા મળ્યા પછી શરૂ થયેલો આજનો આ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ modiના નેતૃત્વમાં શ્રીનગર ખાતેથી પ્રસારિત થયો છે. મને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં બનાસકાંઠા સરહદથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. સાથે સાથે આ કાર્યક્રમના સમર્થનમાં ભરૂચ જિલ્લાનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ જીએનએફસી ગ્રાઉન્ડ ખાતે આજે યોજવામાં આવ્યો છે. ખૂબ મોટી સંખ્યામાં નાગરિક ભાઈઓ બહેનોએ, સામાજિક સંસ્થાઓએ, એનજીઓએ બધાએ ભાગ લીધો છે. જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા ખૂબ સફળ આયોજન કરવામાં આવ્યું છે. સૌ નાગરિક ભાઈઓ બહેનોને આજના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની શુભેચ્છા પાઠવીએ છીએ. આશા રાખીએ છીએ કે આજનો આ દિવસ એ આપણા જિલ્લાના સૌ નાગરિક ભાઈઓ બહેનો માટે યોગ એ આપણા જીવનમાં સામેલ કરીને આપણે આપણા શરીરને નિરોગી રાખવામાં સફળ થઈશું.
Thank you sir. Start sir.
Piyush Mankad, general manager, GNFC Bharuch. જય હિન્દ. આજના 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ જે આપણા લોકલાડીલા આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ જે ચાલુ કરાયો છે અને જે વિશ્વમાં એને ખૂબ જ આવકાર મળ્યો છે, તે આજે જીએનએફસીના ગ્રાઉન્ડ ઉપર ખૂબ જ મોટી સંખ્યામાં જિલ્લા કક્ષાનો, ભરૂચ જિલ્લા કક્ષાનો આ કાર્યક્રમ યોજાયો. એમાં ખૂબ જ મોટી સંખ્યામાં સ્કૂલના બાળકો, વાલીઓ, નાગરિકો અને તંત્રના ઉચ્ચ અધિકારીઓ સાથે જીએનએફસીના પણ પદાધિકારીઓ સાથે જે યોગ દિવસ માનવામાં ઉજવવામાં આવ્યો, ખૂબ જ સરસ રીતે સંપન્ન થયો. અને માનનીય આદરણીય પ્રધાનમંત્રીશ્રી તથા માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલશ્રીનો પણ લાઈવ અમે આ જોયું હોય એ બહુ સરસ. Thank you.
Thank you sir, thank you. કઈ નહીં.
માનનીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા જે વિચાર આપવામાં આવ્યો એ આંતરરાષ્ટ્રીય યોગ દિવસનું સેલિબ્રેશન આજે 10મા દિવસ આજે ભરૂચમાં જીએનએફસી ગ્રાઉન્ડ ખાતે થયું. મોટી સંખ્યામાં લોકો જોડાયા અને એક સફળતા જે અમે જોઈ રહ્યા છીએ આ ઇવેન્ટની એ છે લાર્જ નંબર ઓફ પીપલ, મોટા નંબરમાં લોકો હવે યોગ સાથે એટલા જોડાઈ રહ્યા છે અને એની લાઈફસ્ટાઈલ તરીકે એને ઉજવી રહ્યા છે, એને બનાવી રહ્યા છે, જેનું એક આરોગ્ય ઉપર, જન આરોગ્ય ઉપર એક બહુ જ મોટી પોઝિટિવ ઇમ્પેક્ટ છે. લોકો આની સાથે વધારે જોડાય અને યોગની જે વ્યવસ્થાઓ રાજ્ય સરકાર ઊભી કરી રહી છે હવે એ રાજ્ય યોગ બોર્ડના માધ્યમ થકીથી પણ એનો પણ લાભ લે લોકો, એવી ખૂબ શુભકામનાઓ. Thank you.
Riyaz Patel, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.